ફરિયાદ છે કુંજનભાઈ.
પણ સાધન પોલીસ સ્ટેશનમાં રાખવા જોઈએ તો કબજે લેશું ને ભાઈ, એમ.
રાખવા જોઈએ. આમાં કબજે લેવાના જ છે આપણે. વાત સાચી છે એની. બરાબર છે.
નમસ્કાર, જોહાર. જે કાકરિયા ગામની જે ઘટના બની છે એ ઘટના પ્રથમ તો મામલતદાર ઓફિસે પહોંચ્યા ગ્રામજનો, કાકરિયા ગામના લોકો છે, વડીલો છે, આદિવાસી આગેવાનો છે, નેતાઓ છે, બધા જ અહીં આવ્યા છે. કારણ કે કાકરિયા ગામમાં જે 500થી વધુ કચરો ઠાલવી દેવામાં આવ્યો છે સુરતથી લાવીને, જેને લઈ અહીંયા ગ્રામજનો આવ્યા છે, મહિલાઓ આવી છે. પોલીસ સ્ટેશનમાં ખૂબ જ રકઝક ચાલી. પોલીસે એવી ઘટનાનો સામનો કરવો પડ્યો કે પોલીસને પણ શરમ આવે, પણ પોલીસને નથી આવતી, પણ આપણને તો આવી ગયા. આજે આપણે બહેનો સાથે વાત કરો. બેન, આજે જે ઘટના થઈ છે, આજે જે તમે આવ્યા સવારથી શાના માટે આવ્યા છો?
અમે કચરો તા લાખેલો હતા, બહુ કચરો લાખેલો અહીંયા, તેના હારો અહીંયા આવ્યા. બધા માંદગીમાં બધા માંદા પડી ગયા, માખી બહુ આવે તા, રાંધે તા માખી આવે તા, ખાવાનું નહીં ભાવે ખેતર બાજુ.
માંદા પડી
કયા ગામમાં?
કાકરિયા ગામમાં.
કાકરિયા ગામમાં.
હા.
પણ કાકરિયા ગામના સરપંચ દ્વારા એમના વાહનોને બધું ડિટેન કરવામાં આવેલું હતું અને કચરો ઉઠાવી લઈ જવા માટે એમણે એક એફિડેવિટ પણ આપ્યું હતું કચરો લાખનારે. તેનું શું થયું?
પી ગયા.
તે બી ધોઈને પી
તે ધોઈને પી ગયા. હાંજા હાંજા ફરિયાદ આપી એમ.
હા.
તે હવારના ધોઈને પી ગયા.
પી ગયા. કોણ?
પોલીસ. પોલીસ.
પોલીસ.
પોલીસ બી ગઈ ને એ ગાડી કેમ ઉઠાવી?
હા, પોલીસે શું કર્યું? મને સમગ્ર ઘટનાની વાત કરો.
12 વાગે અમારે ગાડી ઉઠાવી ગયા અમને જાણ કર્યા વગર.
એટલે જે કચરાવાળાની વાહનો ડિટેન કરે,
જ્યાં સુધી કચરો નહીં ઉઠાવે ત્યાં સુધી આ ગાડી લઈ જવામાં આવશે નહીં એમ અમે લખાણ લીધેલું.
લખાણ લીધેલું.
હા, પછી રાત્રે ઉઠી ગઈ ગાડી બે.
હા, કોણ આવ્યું લેવા માટે?
પોલીસ લોકો.
પોલીસ.
કઈ કઈ પોલીસ આવેલી?
એ અમે નથી જોઈ, પણ 6 ગાડી હતી.
હા, 6 ગાડી પોલીસની હતી. પોલીસની હતી.
ટાટિયા ભાંગી લાખો ને એવું કે એ લોકોને ધમકી આપી અમને, તો જવાબદારી કોણ લે?
ધમકી આપીને ગાડી ડિટેન કરેલી હતી તમે, તે લઈ જવામાં આવી. કચરો બી લઈ ગયા?
કચરો નથી લઈ ગયા, ગાડી.
કચરો નથી લઈ
ગયા.
કોઈ વાત જ નહીં આવે.
પોલીસ
કચરો લઈ જવાની તો કોઈ વાત જ નથી કરતા એ લોકો.
કચરો લઈ જવાની કોઈ વાત જ નહીં આવે.
હા.
પોલીસ શું કહે છે અત્યારે?
પોલીસ એમ કહે છે આજે આવું હે, કાલે આવું હે, આજે કાર્યવાહી કરું, કાલે કાર્યવાહી કરું. આજે જે દિવસથી અહીંયા નોંધણી મતલબ થઈ છે ત્યારનું કશું જ એક વસ્તુ અહીંયાથી કચરો ચકવામાં આવ્યો બી નથી ને પોલીસને શરમ લાગે એટલે જવાબ આપવા બહાર આવતી નથી. અમે 8 વાગે
પીઆઈ સાહેબ આવ્યા? પીઆઈ સાહેબ આવ્યા?
કોઈ નથી પીઆઈ સાહેબ અમને ફોન કરીને એ લોકોને વાદો કરે છે, અત્યારે આવીએ પછી આવીએ, એમ કરી કરીને અમારે કેટલા વાગ્યા છે? 8:18 થઈ છે. બરાબર. આ બધા નાના નાના છોકરા છે, અમારે ઘેરે જઈને રાંધવાનું હોય, ખાવાનું હોય.
આજે તમે સવારના અહીંયા આવેલા છો કે કચરો ઉઠાવી લઈ જાય એના માટેનો નિકાલ લાવે
એના માટે, પણ એ લોકો બી, એ લોકોને કઈ કરવાની જવાબદારી મળે જ નહીં એમ. બધી અમે ભૂખા રહીએ, તરહા રહીએ, માંદા પડીએ, એ લોકોને કોઈ
તમને જે ગાડી લઈ ગયા, શું લાગે છે પોલીસે ગાડી અપાવીને શું કર્યું છે? પોલીસે તમારા માટે કામ કર્યું છે કે નથી કર્યું તે મને?
અમારા માટે એક પર્સનનું કામ કર્યું જ નથી.
પૈસા દબાવ્યા છે.
પૈસા
પોલીસને.
પોલીસે પૈસા લીધા છે, તમે
પૈસા લીધા છે, હા. તો જ નથી બોલતા ને લોકો એમ.
એ લોકોને બી ખબર છે કે આ ગામવાળા આટલા પરેશાન થઈને અહીંયા આવ્યા છે, એક એક્શન લેવા રેડી નથી એ લોકો બહાર આવીને કે તમારી પ્રોબ્લેમ શું છે, તમારી સમસ્યા શું છે. એકવાર આવીને બોલ્યા નથી એ લોકો. એ લોકોની જિમ્મેદારી હોય ને અહીંયા બહાર આવીને કે આટલા માણસો આવેલા છે તો કઈક પ્રોબ્લેમ હશે તો જ આવ્યા હે ને એમ. તો એક વસ્તુ આવીને એક જણે પૂછ્યું નથી અહીંયા કે તમારી સમસ્યા શું છે એમ.
એમ જાય એમ જેમ આટા પાટા.
પોલીસે કામ કર્યું છે, સારું કર્યું?
કામ નથી કર્યું. અમારે બીજું
અમને કામ કોઈ વિશ્વાસ જ નહીં રહ્યો આ લોકો પર.
વિશ્વાસ જ નહીં રહ્યો. કાકી, તમારું નામ?
મારું નામ ભારતીબેન.
કેમ વિશ્વાસ નહીં રહ્યો? પોલીસે તો કહે છે કે અમે કલમ લગાવે છે, ફરિયાદ નોંધી હતી.
જો કચરો ઉઠાવવાના આવતા એટલે ગાડી મુકાવેલી હતી તો રાતના ભરી લઈ ગયા અને છોકરાઓને દબાણ આપી રાતના, આમ કરવું તેમ કરવું એટલે છોકરા બી ગયા.
ગયા.
હા.
પોલીસ દ્વારા ગામના લોકોને ધમકી આપવામાં આવી.
ગાડી નથી મૂકી.
ગાડી નથી મૂકી.
હા, ભરેલી ગાડી, મશીન બધું ઉઠાઈ લઈ ગયા.
ગમે જે ગાડી પકડે, ગમે જે ગાડી પકડે તો અહીંયા જપ્ત કરવામાં આવે. તો પેલી ગાડી ગઈ ક્યાં? અમારી બે ગાડી.
આટલી ગાડી આવી તે દિવસે આ લોકો પોલીસ ક્યાં ગયેલી હતી?
એટલે પોલીસ એમ કે તમે ટાટિયા ભાંગી નાખ્યો તો જવાબદારી કોની આવે?
હા, તો હજુ બી એ લોકો જવાબદારી લેવા તો તૈયાર નથી.
મહિલાઓનો આક્રોશ તમે જોઈ શકો છો. મહિલાઓ કહે છે કે જે ગાડી ડિટેન કરવામાં આવી હતી અને પોલીસ દ્વારા જ લખાણ કરવામાં આવ્યું હતું, નોટરી કરવામાં આવી હતી, એફિડેવિટ કરવામાં આવ્યું હતું કે આ ગાડી ત્યારે અહીંથી લઈ જવામાં આવશે જ્યારે આ સમગ્ર કચરો જે લાખાબાઈ નામના વ્યક્તિ દ્વારા ઠાલવવામાં આવ્યો છે, કચરો ફરી પાછો કાકરિયા ગામેથી ઉચકીને લઈ જાય ત્યારબાદ જ ગાડી અહીંથી છોડવામાં આવશે. પોલીસની હાજરીમાં જ લખાણ કરવામાં આવ્યું હતું, પણ પોલીસે કોના દબાણથી, કોના કહેવાથી રાતના આવીને અંધારામાં ચોરની જેમ એક ગાડી, એક હાઈવા હતો પંચાયતમાં, એની ચાવી પંચાયત પાસે જ છે, પણ બીજી ચાવીથી ચોરની જેમ એ ગાડી માલિકને કે પછી કોને આપી એ ખબર નથી. અને એક પોકલેન્ડ જે કચરો ઉઠાવવા માટેનું સાધન હતું એને પણ ખેડૂતના ઘરેથી ભરી લઈ જવામાં આવ્યું છે. આપણી સાથે બીજા આગેવાનો છે, એમની સાથે તમે શું કહેશો આ બાબતે?
અમારે એવું કહેવું છે કે પોલીસ પર એક અમને વિશ્વાસ હતો કે એ લોકો ન્યાય અપાવશે, પણ એ લોકોએ એવું કૃત્ય કર્યું છે કે સામેથી આરોપીને એ લોકો શું કહેવું કે સહકાર આપ્યો. એ લોકો કાલે અમને પીઆઈ સાહેબ આવેલા પંચાયત પર અને અમને એવું કહેવામાં આવે છે કે આ તમે બધું કાયદામાં નહીં લેવો, આ તમે પોકલેન્ડ છે એ તમે માલિકને આપી દો, આનો કોઈ ઉલ્લેખ નથી, આ નથી. જે વસ્તુ ગેરકાયદેસર થઈ રહેલું છે, ગેરકાયદેસર હતો, એ હવે પોકલેન્ડ બી ગેરકાયદેસર હોય તો એ પછી આ લોકો પોલીસ તંત્ર કઈ રીતે પેલા એના માલિકને આપવા કરે? કોઈ એની અરજી ન હતી માલિકની કે આનું કંઈક કાગળિયા એ લોકોને બતાવ્યા, કોઈના પણ બીજા
માલિકે અરજી પોલીસ સ્ટેશનમાં આપી જ ન હતી, પણ પોલીસે કોઈના કહેવાથી ગાડી અને તામજામ સરકારી પૈસે, પ્રજાના ટેક્સના પૈસે ગાડી લઈને પહોંચી ગયા અને વાહન અપાવી દીધા.
આપી જ નથી. 6 ગાડી પોલીસની રાતોરાત આવી એટલો ફૂલ કબજો. બંને સાઈડે, આ સાઈડે એક ગાડી મુકાઈ ગઈ, આ સાઈડે એક ગાડી મુકાઈ ગઈ. પોકલેન્ડના હવે માલિક હતા કે નહીં હતા, કોણ હતું, અજાણ્યા શખ્સ હતા, અમે ઓળખતા નથી અમને કે પોકલેન્ડના માલિક જ છે. એમની એક ફોર્ચ્યુનર ગાડી આવી, વચ્ચે એમણે ઊભી રાખી, પોલીસના તંત્ર સાથે એમણે પોકલેન્ડ ભરાવ્યું એમની પેલું કન્ટેનર ટ્રકમાં અને પછી લઈ ગયા. પોલીસની ગાડી આગળ રખાવી. એટલે હવે અમારે પોલીસ તંત્ર પર કોઈ પણ વિશ્વાસ રહ્યો નથી. પોલીસ જો આરોપીને સહકાર આપે તો પ્રજાએ કોની પર ન્યાય મેળવવો, હવે અમારે એ વસ્તુ વિચારવા જેવી થઈ.
ફરિયાદ જે કરી છે, એફઆઈઆર જે ફાડી છે, એમાં પોલીસ દ્વારા એક ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જો એ ગામમાં જાનહાનિ થશે, કોઈક બીમાર પડશે, કોઈ રોગચાળો ફાટશે તો સમગ્ર જવાબદારી મહુવા પોલીસ સ્ટેશનની રહેશે એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને પોલીસે બાંયધરી પણ આપી છે. શું કહેવાય?
અને જે પોલીસ તંત્ર દ્વારા જે પોકલેન્ડ અને હાઈવા જે રાત્રે ઉઠાવી ગયા હતા એ હવે આપણે સામાન્ય નાગરિકનું કંઈ પણ એ લોકો વાહન આપણને જપ્ત કરે, કંઈ આપણો વીમો નહીં હોય, પીયુસી નહીં હોય, તો આ લોકો આપણને ડાયરેક્ટ પોલીસ સ્ટેશનમાં હાજર કરી દે, ગાડી આ લોકો જપ્ત કરી લે છે. આટલા મોટા ગેરકાયદેસર રીતે આજે વસ્તુ થઈ રહ્યું છે, લોકોના સાથે આરોગ્યના ચેડા થઈ રહ્યા છે અને એ જે પોલીસ તંત્રએ જે પોકલેન્ડ અને હાઈવો જે જપ્ત કરે છે, અમને અહીંયા પોલીસ સ્ટેશનમાં કશે દેખાતું નથી. એ લોકોએ માલિકને આપી દીધું છે, શું કર્યું છે અમને કંઈ જાણબાર છે. હવે પોલીસની એક જવાબદારી હતી કે એ લોકોએ પોકલેન્ડ ઉચક્યું હતું તો પછી પોલીસ સ્ટેશનમાં હાજર રહેવું જોઈતું હતું એમ. એટલા માટે અમને પોલીસ તંત્ર પર બિલકુલ પણ ભરોસો રહ્યો નથી.
સૂત્રો દ્વારા મળવા માહિતી મુજબ તે પણ છે કે જે પોકલેન્ડ છે એના ઉપર નંબર પ્લેટ ન હતી. બીજું કે જે 3 ટ્રક હતી એમાંથી 2 ટ્રક વીમો, પાર્સિંગ અને રોડ ઉપર ફરવા લાયક પણ ન હતી. છતાં પણ પોલીસની બેદરકારી, પોલીસની એટલી ગંભીર બેદરકારી કે પોલીસે એને જપ્ત કરવાની જગ્યાએ માલિકને સુપ્રત કરી દીધી. જ્યારે સામાન્ય નાગરિક રોડ પરથી પસાર થતો હોય છે ત્યારે એને વાહન જપ્ત કરવાની ધમકી આપવામાં આવે છે અને 50, 500 અને 100 રૂપિયા એના ગજવામાંથી ખંખેરી લેવામાં આવે છે. પણ અહીંયા તો ઉલટું થયું છે, ચોર કોટવાલ કો ડાટે તેવી ઘટના કરવામાં આવી છે. હા, બોલો.
હાલમાં જે પોકલેન ને જે હાઈવા લઈ ગયા છે તો જે માલિકને આપવામાં આવ્યું છે તો માલિકે અરજી પોલીસ સ્ટેશનમાં આપી છે કે નથી તે તપાસનો વિષય હવે હાલનો રહ્યો છે.
કે મૌખિક કહેવાથી આપી દીધું.
મૌખિક કહેવાથી જ આપી દીધું છે. એટલે તમે વિચાર કરો, મૌખિક કહેવાથી તો પાવર કેવો હશે ભાઈનો? તમારો પાવર ઓછો પડે છે. મૌખિક કહેવાથી જો આપી દેતો હોય મહુવા પોલીસ સ્ટેશન ત્રણ પોકલેન્ડ, તો તમે સમજી જાઓ કે કચરો તમારા ગામમાંથી ઉઠશે કે કેમ.
નહીં ઉઠશે તો ગાંધી ચિંધ્યાનો માર્ગ તો અપનાવશું, પણ 100% નહીં, 101% આ કચરો અમે કચેરીમાં બી નાખવા માટે તૈયાર બધા છીએ ગ્રામજનો.
સમગ્ર ગામજનોની એક જ વાત છે કે આગામી સમયમાં જો કચરો ઉઠશે નહીં તો એ સમગ્ર કચરો અહીંયા પોલીસ સ્ટેશન અને તાલુકા પંચાયત અને ટીડીઓ ઓફિસમાં અને આરોગ્ય કચેરીમાં ઠાલવવામાં આવશે. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે પોલીસ, મહુવા પોલીસ શું કાર્યવાહી કરે છે, ન્યાય અપાવશે, કચરો ઉઠાવશે કે પછી જે કચરો નાખનાર લોકોને સપોર્ટ કરશે.